નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર નગરપાલિકાની ચૂંટણી માટે સોળ ફેબ્રુઆરીએ મતદાન છે, તેની તૈયારીઓ માટે વહીવટી તંત્રમાં ધમધમાટ ચાલી રહ્યો છે.
આગામી સોળ ફેબ્રુઆરીએ યોજાઈ રહેલી રાપર નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે વહીવટીતંત્ર દ્વારા તૈયારી શરૂ કરવા માટે ધમધમાટ શરૂ કરવામાં આવી રહ્યો છે. આ અંગે જિલ્લા કલેક્ટર અમિત અરોરાના વડપણ હેઠળ anjar પ્રાંત અધિકારી એસ જે ચૌધરી દ્વારા નિષ્પક્ષ રીતે મતદાન અને મતગણતરી થાય તે માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. આ અંગે માહિતી આપતા પ્રાંત અધિકારી અને નગરપાલિકાના ચૂંટણી અધિકારી એસ જે ચૌધરીએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે આગામી સોળ ફેબ્રુઆરીએ રાપર નગરપાલિકાનું મતદાન થશે, જેના માટે બસો જેટલા કર્મચારીઓનો સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે. મતદાન છવ્વીસ બૂથ પર કરવામાં આવશે, જેમાં પાંચ સંવેદનશીલ બૂથો પર કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે. શાળા હાઈસ્કૂલના કુલ ચૌદ મકાનોમાં બૂથ બનાવવામાં આવશે, જેમાં રાપર નગરપાલિકાના કુલ ત્રેવીસ હજાર એકસો અગિયાર મતદારો છે, જેમાં પુરુષ મતદારો અગિયાર હજાર સાતસો ચોવીસ, સ્ત્રી મતદારો અગિયાર હજાર ત્રણસો સત્યાસી છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે એકસો પચાસ જેટલા સુરક્ષા કર્મચારીઓ તૈનાત કરવામાં આવશે. ઉપરાંત round the clock police patrolling કરવામાં આવશે. આજથી તમામ કર્મચારીઓને ઈવીએમ મશીન સહિતની મતદાનને લગતી તાલીમ આપવાની શરૂઆત કરવામાં આવી છે. આ માટે મામલતદાર એચ બી વાઘેલા, નાયબ મામલતદાર Shivabhai Rajput, Mahesh Thakkar, KC Suthar, chief officer B R Jadeja, S B Dhasura, Sanjay Patel, Vishal Maheshwari, Mahesh Suthar, Mehul Dave, Parsottambhai Chavda, Vijay Jani સહિતના કર્મચારીઓ દ્વારા જુદી જુદી કામગીરી કરી વહીવટીતંત્ર દ્વારા નગરપાલિકાની ચૂંટણી માટે ધમધમાટ શરૂ કરી દીધા છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.